સુરતના લિંબાયત વિસ્તારમાં સસ્તા અનાજની દુકાન ચલાવતા વેપારીને બદનામ કરવાની ધમકી આપી ખંડણી માંગવાનો સનસનાટીભર્યો મામલો સામે આવ્યો છે. પોતાને આમ આદમી પાર્ટીના કાર્યકર તરીકે ઓળખાવતા શ્રવણ જોશી અને તેના સાગરીતો સામે લિંબાયત પોલીસ મથકમાં ગુનો નોંધાયો છે. સુરતના લિંબાયત વિસ્તારમાં સરકારી સસ્તા અનાજની દુકાન ચલાવતા વેપારીએ પોલીસ ફરિયાદમાં જણાવ્યું છે કે શ્રવણ જોશી અને તેના સાગરીત સંપત ચૌધરીએ તેમની દુકાનમાં કાળા બજાર થતા હોવાના ખોટા આક્ષેપો કર્યા હતા. આ શખ્સોએ ગ્રાહકોને ઉશ્કેરીને દુકાનના વિડીયો બનાવ્યા હતા અને તેને સોશિયલ મીડિયા પર વાયરલ કરવાનું તેમજ દુકાનનું લાયસન્સ રદ કરાવી દેવાની ધમકી આપી હતી. ફરિયાદ મુજબ આરોપીઓએ દુકાન શાંતિથી ચલાવવા દેવા માટે વેપારી પાસે દર મહિને 50,000ના હપ્તાની અને એક વખત 1 લાખની ખંડણી માંગી હતી. એવો પણ આક્ષેપ છે કે શ્રવણ જોશીએ તેના સાગરીત સંપત ચૌધરી મારફતે ગોડાદરા વિસ્તારમાં જાહેર રોડ પર 1 લાખની રોકડ રકમ પણ સ્વીકારી હતી. વેપારીની ફરિયાદના આધારે લિંબાયત પોલીસે તાત્કાલિક કાર્યવાહી કરી શ્રવણ જોશી અને સંપત ચૌધરીની અટકાયત કરી લીધી છે. આ કેસમાં કુલ 3 લોકો વિરુદ્ધ ગુનો દાખલ કરવામાં આવ્યો છે. લિંબાયત પોલીસે હાલ ગુનાને ગંભીરતાથી ધ્યાનમાં રાખી વધુ તપાસ હાથ ધરી છે. આ ઘટનાને પગલે સરકારી અનાજની દુકાનો ચલાવતા સંચાલકોમાં રોષ જોવા મળી રહ્યો છે.
श्रवण भाई मुलाकात तो कराता हूँ यार, मैं मारवाड़ी सा अलग तो नहीं।
ना ना, वो तो मारवाड़ी से मारवाड़ी है।
हाँ।
परसों सुबह बहुत ठीक।
11 बजे ठीक है। मैं वहाँ मथाने कही गयो, मारो ध्यान राखिए।
मन से को जान लगे है।
हाँ यार देखो, अरे तो बात वेगी नहीं यार।
अरे देखो ना सर, देख लो ना यार, देखो देखो, 1
अरे कहीं मैं अटे
अरे अरे भाई साहब, बटे सब
2 3
ये बच्चे बंद दे दो नहीं,
मर्जी का यार।
कतरा है?
1 लाख है और ढाई काले परसों पहुंचा दो।
1 लाख रुपया। वो कही है कि थे रोज फोन करिए ना, जो मैं देखो है जो तो घणा
अड्डा परसों आई भाई संपत जी।
वो एक बार कुछ बीच में फोन करियो तो पेमेंट के लिए।
बद्री जी, ओ बद्री जी, अड्डा के एरिया परसों आई, ठीक है।
हाँ हाँ, अरे एक दो दिन ज़्यादा कम पैसा आ जाएगा आपको, बताइए।
हाँ हाँ हाँ
बस પણ અમે ધ્યાન આવ્યું સરણજીને કીધું વીડિયો વીડિયો ન બનાવો.
अरे वणोने केवा को काम ही कोनी थे, मने कह दो ना, मैं हूँ बस।
हाँ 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 हाँ, और थाके नंबर भी दे दो ना यार, नाम ला दो।
अगर नंबर ले लो।
हाँ ले लो, आगे नंबर ले लो ना। पण घड़ी घड़ी फोन।
સાહેબ, હકીકતમાં એવું હતું, અમે ધંધો ચલાવતા હતા, અચાનક વેચાણ ચાલતું હતું ત્યારે આવેલા અને અમને લાઈવ કરીને ધમકાયેલું, ગ્રાહકને ઉશ્કેરેલું અને પછી અમારી પાસે પૈસાની માંગ કરી.
કેટલા રૂપિયા માંગે?
અમારી પાસે લાખ રૂપિયા લઈને ગયેલા છે.
જી, જે રીતે શ્રવણ જોશી લાઈવમાં બતાવતો હતો કે તમે ગ્રાહકને અનાજ ઓછું આપો છો અને એનું લાઈવ કરતો હતો, તો એ કેવી રીતે તમારી પાસે પૈસાની માંગણી કરી છે?
હા સાહેબ, એ બતાવતો હતો પણ એ વાતમાં કોઈ તદ્દન સત્ય નહીં હતું.
હા,
તદ્દન સત્ય હોત તો સાહેબ અમારા ગ્રાહકો પણ એટલા તો હાલમાં તો બધા બનેલા ગણેલા છે, એ લોકો પણ અમારી ફરિયાદ કરતા, પણ કોઈએ ફરિયાદ તો કરવી જ નહીં હતી આમ સુધી. અને એ લોકોએ જો લાઈવ લીધો, અમે જો ગુનામાં હતા તો એ લોકોએ અરજી કે પોલીસ કેસ કે પછી અમારા ઉપલા અધિકારી એમને મહિલા કેમ નથી?
તો તમારા દ્વારા કલેક્ટર હોય કે મામલતદાર હોય કે ઝોનલ ઓફિસરને કેમ ફરિયાદ કરવામાં નથી?
સાહેબ, અમે મામલતદાર સાહેબ, ઝોનલ ઓફિસર સાહેબને પણ ફરિયાદ કરાવેલી અને એ લોકોએ ઝોનલમાં જઈને બી સાહેબો ઉપર ખોટા આક્ષેપો રાખેલા છે.
એ રીતની અમે પણ આગળની કાર્યવાહી કરેલી જ છે, અરજીઓ આપેલી જ છે ઉપલા અધિકારી સુધી.
તમારા દ્વારા લાખ રૂપિયા કોને આપવામાં આવ્યા હતા?
સવનભાઈનો માનસ સંપત કરીને છે, એને આપેલા.
કોના નામથી પૈસા ઉઘરાવતો હતો?
એ સવન જોશીના નામથી પૈસા.
આ લાખ રૂપિયા સિવાય આની પહેલા ક્યારેક પૈસા આપ્યા છે એમને?
ના, હમણાં સુધી તો આપ્યા નથી છે.
બીજું કઈ?
બસ.
હા, શ્રવણકુમાર જોશી જે છે એ આમ આદમી પાર્ટીના યુવા મહામંત્રી છે લિંબાયત વિસ્તારના, અને એ પોતે વારંવાર અલગ અલગ તંત્રની અંદર જઈને વિડીયો બનાવવાની ટેવવાળા છે. અગાઉ સસ્તા અનાજની દુકાનો પર જઈને વિડીયો બનાવતા હતા કે ભાઈ, તમે બે બે કિલો ઓછું આપો છો, લોકોને અનાજ પૂરતું નથી આપતા, ગરીબ માણસોને હેરાન કરશો છો. આવી રીતે વિડીયો બનાવી પછી પોતે પોતાના પેજ ઉપર અપલોડ કરતા હતા. એટલે જે સસ્તા અનાજની દુકાનોવાળા છે એ ખૂબ ડરી ગયા હતા અને ત્યારબાદ સંપત ચૌધરીએ આ લોકોનો સંપર્ક કર્યો કે ભાઈ, તમારે શાંતિથી ધંધો કરવો હોય તો તમારે 25-25 હજાર રૂપિયા આપવા પડશે, નહીંતર પછી અમે તમારી દુકાનોના તાળા મરાવી દઈશું. ત્યારબાદ આ લોકો ગભરાઈ ગયા અને એનો સંપર્ક કર્યો કે ભાઈ, એક સાથે તમે અમને કેટલા રૂપિયા આપવાના એ જણાવો, તો 3.5 લાખ રૂપિયાની માંગણી કરી અને ત્યારબાદ 1 લાખ રૂપિયા જે છે મંગલ પાંડે હોલ ખાતે આ સંપત ચૌધરીએ શ્રવણ જોશી માટે સ્વીકાર્યા અને એની અંદર સંવાદ પણ થયો કે શ્રવણ જોશી માટે હું કામ કરું છું અને એના માટે જ આ પૈસા લઉં છું. અને ગઈકાલે જ્યારે આ લોકોને અટક કર્યા ત્યારે પણ એ સંપત ચૌધરીએ કબૂલ્યું કે બધા પૈસા જે છે શ્રવણ જોશીને જ મેં આપ્યા છે, હું તો 15,000નો માત્ર મોબાઈલ વાપરું છું, હું ગરીબ માણસ છું. એટલે આ રીતે આખી જે ઘટના છે એ સામે આવી છે અને 308(2) ખંડણીનો ગુનો લિંબાયત પોલીસ સ્ટેશનમાં દાખલ થયો છે અને બંને આરોપીઓ શ્રવણ જોશી અને સંપત ચૌધરી બંનેની ધોરણસર અટકાયત કરવામાં આવે છે.
સર, શ્રવણકુમાર જોશી શું કરતો હતો, ખરેખર કામ શું હતું એમનું અને કઈ પાર્ટી સાથે સંકળાયેલો?
એણે જે પ્રારંભિક પૂછપરછ દરમિયાન એવું કહેતો હતો કે હું કપડાનો નાનો મોટો બિઝનેસ કરું છું, પરંતુ મોટે ભાગે આમ આદમી પાર્ટીનો જે યુવા મહામંત્રી લિંબાયત વિસ્તારનો છે અને અલગ અલગ તંત્રના ઓફિસોમાં, પોલીસ સ્ટેશનમાં અને આવી રીતે સસ્તા અનાજની દુકાનોમાં જઈને વિડીયો બનાવીને લોકો ઉપર રોફ જમાવીને પછી એ વિડીયો Facebook ઉપર અપલોડ કરવાનું કામ એ કરતો હતો.
સાહેબ, આ પાર્ટીના નામે પૈસા માંગતા હતા કે પર્સનલી પૈસા માંગતા?
હવે જે સંવાદ છે એમાં જે સંપત ચૌધરીએ કબૂલ્યા મુજબ એ પર્સનલી પણ પૈસા લેતો હતો અને એ અમુક એવું પણ કહેતો હતો કે ભાઈ, સંપતે એવું બોલતો હતો કે આ જે પૈસા છે એ કાર્યકર્તાઓને ચા પાણી નાસ્તો બરાબર કરાવવા માટે એ લોકો લઈ જાય છે.
પાર્ટીને લઈને અત્યારે ખૂબ જ ખર્ચો છે, ઇલેક્શનને સામે એવું બધી કંઈક વાતો થઈ છે.
વિડીયોમાં એવું પણ એ સંવાદ છે એ જણાઈ આવેલ છે અને એની તપાસ ચાલુ છે.
કેટલા દુકાનદારો છે આમાં?
ઓછામાં ઓછા 15થી 20 દુકાનદારો છે કે જે લોકોને આ પરેશાન કરતા હતા.
ઓકે.